જનાવર લાગે કાંક. જય માતાજી મિત્રો. તો આજે ગણેશ ચોથની પાંખી છે અને સાંજના સાડા પાંચ વાગે છે. તો હું ગરુડિયા ગામમાં આવ્યો છું ચાર પાંચ દિવસની રજા માટે, અને આજે અમે કંથકોટ જવાના છીએ કે જે વાગડ પંથકની મેન જાગીર એટલે કંથકોટ જાગીર. કચ્છમાં જેમ અલગ અલગ જાગીરો આવેલી છે એમ કંથકોટ પણ એક જાગીર છે કે જે દેદાણી જાડેજાઓની જાગીર છે. તો આજે અમે કંથકોટ જવાના છીએ. હું છું ને મારા ભેગે છોકરાઓ છે ચાર પાંચ, અને શૈલેન્દ્રસિંહ બાપુ છે. તો બસ હવે અમે નીકળશું થોડીક વારમાં. કંથકોટ તમને બતાવું, આજ કંથકોટનો ઇતિહાસ વિશે તમને કાંઈક જણાવું. અને ચાલો બતાવું તમને કંથકોટ કિલ્લો. તો મળીએ આપણે અને વ્લોગમાં જોડાયેલા રહેજો. મિત્રો, હું આવી ગયો છું કંથકોટ, જે કિલ્લો છે, ડુંગર ઉપર બનાવેલો છે અને દેદા જાડો જાડેજાઓએ બનાવેલો છે આ કિલ્લો. અને ઉપર ચડીને હું તમને બતાવી દઉં એક વખત. હજી કિલ્લો અંદર છે અને આ છે કિલ્લાની પાગર. સામે તમને નજારો દેખાય છે. તો આજે ડુંગરની ધાર છે, આમ ધારે ધારે સામે મંદિર છે. તો ત્યાંથી લઈ અને આ મેઇન ગેટ સુધી આખે આખો કિલ્લો બંધાવેલો હતો. અને દેદા જાડેજાઓ કે જે દેદાણી પરિવાર કહેવાય એમના દ્વારા આ કિલ્લો બંધાવવામાં આવ્યો હતો. અને દર ગુરુ પૂનમના અહીંયા એક સ્નેહ મિલન પણ યોજવામાં આવે છે, જેમાં દરેક દેદાણી પરિવારના દેદા જાડેજાઓ સ્નેહ મિલનમાં જોડાય છે. મિત્રો, અહીંયા જૈન ટેમ્પલ પણ છે. તેરમી સદીના ઉત્તરાધર્મા શ્રીમાળી જૈનો દ્વારા બંધાયેલું આ જૈન મંદિર સોલંકી યુગના સ્થાપત્યનું દ્રષ્ટાંત પૂરું પાડે છે. તો આ જ્યારે કંથકોટ કિલ્લો અને એના ઉપર જ્યારે લોકો રહેતા હતા ત્યારે આ મંદિર બંધાવેલું હતું, પણ અત્યારે બહુ ખંડેરની હાલતમાં છે અને તમને લાગે નહીં મંદિર જેવું કાંઈ. અને સામેની સાઈડ એ સમયમાં વીરગતિ પામેલા બધા શૂરવીરો અને એમના પાળિયાઓ છે. તો આ બધા અલગ અલગ છે. સતીના પારિયાઓ છે, પછી યુદ્ધમાં જે ખપી ગયા હોય એમના પારિયાઓ છે, અને ગૌચરના પણ પારિયા છે, જે ગાય માતાઓના બલિદાન ગયા હોય કે ગયા હોય તો બધા એમના છે. અને પોતાના અંદર એવો ઘણો ઇતિહાસ સાચવીને બેઠો એવો આ અમારો કંથકોટનો કિલ્લો છે અને અમારી કંથકોટ જાગીર છે. તો અત્યારે તો ખાલી પાળિયાઓની તમે જોઈ શકો છો, અમુક પાળિયાઓ તૂટી ગયા છે અને ઘણા બધા એવા અહીંયા પાળિયાઓ આવેલા છે ને આ પોતાની અંદર પોતાનો ઇતિહાસ લઈને બેઠા છે. તો અહીંયા કંથળનાથજીનું બહુ ભવ્ય એવું મંદિર આવેલું છે. અમે એની બેક સાઈડ આવી ગયા છીએ. તો મહાદેવનું અને કંથળનાથજીનું અને હિંગળાજ માતાજીનું મંદિર છે. ગુરુદેવના પગલાં છે, ધજા છે અને આ રખાલ છે અમારી. સામે જૂનું મંદિર છે, તો આપણે ત્યાં પણ જશું. ચાલો તમને દર્શન કરાવું. કાંઈ ન હોય. મહાકાલેશ્વર મહાદેવ, કંથળનાથજી મહારાજ અને હિંગળાજ માતાનું મંદિર છે. મિત્રો, આ છે કંથકોટ કંથળનાથજીનું મંદિર અને અમારો કિલ્લો. આના અંદર કેટલા ગામ આવતા હતા આપણા? હે રાજદીપ? તો મિત્રો, અમારે કંથકોટ જાગીરમાં બારથી કરીને મારા ખ્યાલથી ચોવીસના વચ્ચે કહે છે, બાર છે કે ચોવીસ છે મને ખરા યાદ નથી. પણ કંથકોટ જાગીરની અંદરમાં એટલા ગામડાઓ આવતા હતા, જેમાં કંથકોટ અને નરા અને આજુબાજુના એવા ઘણા ગામડાઓનો સમાવેશ થાય છે. અને આખે આખો કિલ્લો છે. અને આ અમારે આ ગ્રાઉન્ડમાં અમારે સ્નેહ મિલન થાય છે. અમારા દેદાણી ભાઈયાત બધા અહીંયા ભેગા થાય છે ગુરુ પૂનમના. અને કંથળનાથજીની પૂજાના અખાડાના પણ ઘણા સાધુ મહાત્માઓ આવે છે. અને નાથ સંપ્રદાયનો અહીંયા બહુ મોટો અખાડો છે. તો જ્યારે ગોપાલદાસ બાપુ હતા ત્યારે પણ ભરાતો હતો અને આજની તારીખમાં પણ ભરાય છે. મિત્રો, આ છે અમારા કંથકોટની રહસ્યમય ગુફા. અને એવું કહેવામાં આવે છે કે આ જે ગુફા છે ને એ અહીંયાથી સીધા જુનાગઢ બાજુ નીકળે છે અને અંદર બહુ અંધારો છે એટલે તમને ખ્યાલ દેખાતું હોય કદાચ. આ ગુફા જે સાધુ મહાત્માઓ જે તપ કરતા હતા એ અહીંયાથી ગુફા દ્વારા એવું કહેવાય છે કે જુનાગઢ નીકળતા હતા. અને આ કિલ્લામાં એવી બે ચાર ગુફાઓ છે કે જે કિલ્લાથી બહાર નીકળવાનો પણ એક ગુપ્ત રસ્તો હોઈ શકે છે અને જુનાગઢ જવા માટે. અને એવું કહેવાય છે કે ભુજિયામાં પણ ભુજ પણ નીકળે છે એવી ગુફાઓ. તો એ ગુપ્ત માર્ગો એવા બનાવેલા હતા. મિત્રો, આ છે જૂનું મંદિર. અને જ્યારે કંથકોટમાં યુદ્ધ થયું હતું ત્યારે સામે તમને મંદિર દેખાય છે મોમાઈમાનું, ત્યાંથી તોપનો મંડાણ કર્યો હતો અને ત્યાંથી તોપ મૂકી હતી. આ ગઢ જે કિલ્લો ભાંગવા માટે ત્યાં તોપ મૂકવામાં આવેલી હતી અને ત્યાંથી સીધું આના ઉપર હુમલો કર્યો હતો. અને સામે જે તમને છત્તર દેખાય છે એ આ જૂના મંદિરનું છત્ર છે કે જ્યારે તોપ મૂકી હતી ત્યારે એ તોપના ગોળાથી જે એને મંદિરનું છત્તર પણ તૂટી ગયું હતું. તો સામે છે. તો આ કિલ્લામાં એવા ઘણા ઇતિહાસો છે અને ઘણી એની ઇતિહાસોની વાતો છે કે જે પોતાના અંદર સમાવીને બેઠો છે. ને એક સમયમાં આ પણ ધમધમતી જાગીર કહેવાતી. તો સમયની સાથે અને સમયના કહેવાય ને પ્રતાપે આ જાગીર અત્યારે ખાલી મંદિરોનું અને લોકોનું અવર જવર ઓછું, પણ એકદમ શાંતિવાળી જગ્યા છે. તમે સાંજના સમયે આવો તો તમને તમારું મન એકદમ શાંત થઈ જાય. અહીંયા ઘણા બધા શિવલિંગો પણ સ્થાપના કરવામાં આવ્યા છે, તમે જોઈ શકો છો સામે. અને આ જે નાથજીનું મંદિર છે એના નીચે પણ એક ગુફા આવેલી છે. તો એ ગુફા ક્યાં જાય છે, ક્યાં નીકળે છે, કોઈને ખ્યાલ નથી એના ઇતિહાસ વચ્ચે. તો આ હતો આપણો કંથકોટનો વ્લોગ. અને હવે અમે સામે જશું માંગુધરે, જ્યાં મોમાઈ માતાજીનું મંદિર છે, તો ત્યાં હું તમને દર્શન કરાવું મોમાઈ માતાજીના.
જનાવર લાગે કાંક.
મની વિયાણી.
વિયાણી નહીં હોય. હવે મિત્રો, બહુ મોટો જનાવર આવ્યો ગયો સામે.
ઓલા ઓલા આ તો હવે બનાવી, પેલા ના કેવું હતું ખબર છે ને તને?
ચિત્તો જોયો છે અમે રસ્તામાં.
ચિત્તો, ચિત્તન બચ્ચું.
મૂડ એનો ખરાબ લાગે છે, ઘણા જણા જોઈ ગયો. હવે મને એકલાને તો હોડાવો હતો. તો અમે હવે નીચે જઈએ છીએ એક ભોંયરામાં, જ્યાં અમારા ગોપાલનાથ બાપુ તપસ્યા કરતા હતા. તો ચાલો હું તમને જગ્યા બતાવું જ્યાં ગોપાલનાથ બાપુ તપસ્યા કરતા હતા. અને આ સામે મિત્રો, આ છે એ ભોંયરો, માંગુધાર ભોંયરો, જેના અંદર બેસીને ગોપાલનાથ બાપુ અને એમના જેવા ઘણા સાધુ સંતોએ તપસ્યા કરી છે. જ્યાં છે ત્યાંથી તોપના મંડાણ કરવામાં આવ્યા હતા. અને સામે જે તમને મંદિર દેખાય છે, કંથળનાથજી દાદાનું મંદિર છે. તો ત્યાં કિલ્લાની દિવાલ ઉપર તોપના મંડાણ કરીને તોપનો ગોળો ફાયર કરવામાં આવ્યો હતો. અને સામે ધોળા કલરનું જે તમને દેખાય છે એ મંદિરનું છતર છે. તો એ તોપના ગોળાથી મંદિરનું છતર ખંડિત થયું હતું અને ત્યાંથી કંથકોટનું યુદ્ધ ચાલુ થયું હતું, જેને વ્લોગના શરૂઆતમાં મેં તમને પાડિયાઓ બતાવ્યા છે. એ પાડિયા એ સમયના છે અને પાડિયાઓનો ગહેરો ઇતિહાસ છે. જૂનવાણી લોકોને ત્યાં ખ્યાલ હોય, આપણાને છોકરાઓને કાંઈ ખાસ ખ્યાલ હોય નહીં. તો અત્યારે અમે માંગુધારે બેઠા છીએ, મસ્ત પવન આવે છે. પવનનું અમે થોડોક વિસામો ખાઈએ છીએ અને પવનને એન્જોય કરીએ છીએ. ભગીરથ ખીખી ખીખી કરે છે, પણ વાંધો નહીં. સમય સમય બળવાનો. લોકો હસે, હસવાવાળાને તો હસવા દેવાય, આપણે કાંઈ વાંધો નથી. તમે બાલુભાનો ડાયલોગ. બાલુભા, બાલુભા અમારા કાકા, અમારા ભરૂડિયાના નંબર વન યુટ્યુબર છે. આ વિડીયો એમના સુધી પુગાડી દેજો તમે. હા, અને અત્યારે અમે બેઠા છીએ, થાકી ગયા, નીચે ઉતર્યા હતા, ગુફા જોવા, ભોયરો જોવા ગયા હતા. તો થોડીક વાર વિહામો ખાઈને અમે હવે ઘર તરફ પ્રયાણ કરશું. દી હાથમી ગયો છે. શૈલેન્દ્રસિંહ મૂંઝાતા નથી, પાણી બોરો પી ગયા છે. પાણી બોરો ભાવે છે, રૂગો ટેચમ ટેચ, પણ ફાટી પડે એની ચિંતા થાય મને પછી. તો હાલો મિત્રો, જય માતાજી, મળીએ નવા વ્લોગમાં. ત્યાં સુધી રામ રામ બધાને, જય શ્રી કૃષ્ણ. અને વિડીયો વિડીયો જોજો, ભલાઈ તો નહીં કરવું હવે, કાંઈ વાંધો નથી, ના જુઓ તો આપણે ધંધો ઘણો છે, કરી લેશું. પણ તોય ના જોવો તો સારી વાત કહેવાય, જરૂર સબસ્ક્રાઈબર વધે બે ચાર. શું કેવું કરણસિંહ તમારું? કહી દો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
કઈ ચેનલ છે આપણી? The bro vlogger.
The bro blogger.
હા, the bro વ્લોગરને સબસ્ક્રાઈબ કરજો. કરણસિંહે કહી દીધું છે હવે, અને તમે કરજો, કરણસિંહનું માનજો. તો મળીએ આપણે નવા વ્લોગમાં કાલે. કાલે શું છે? પાંચમ. પાંચમના આપણે જાશું એકલ માતાજી દર્શન કરવાનું. તમને અમારા ભરૂડિયાનું રણ બતાવીશ. અને છઠના આપણે કણખોયા દાદાનો મેળો છે, તો કન્ટિન્યુ રોજે રોજ બ્લોગ આવશે. તો કાંઈ કરવાનું થતું નથી.
કાલ પાંચમ હે, કાહવા જશું, કાહવા ગોગા મહારાજ.
કાહવા જાશું, જોઈએ. હાલો, જેવો દાદાનો હુકમ, જો ગોગા મહારાજનો હુકમ થઈ જાય તો આપણે કાલ કાહવા ભાગી જાશું. નકા લાઈક કરવાનું ભૂલજો નહીં ભાઈ, પછી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં, શેર કરવાનું ભૂલજો નહીં.
લાઈક કરવાનું ન ભૂલજો. બરોબર છે. સબસ્ક્રાઇબ કરો.
તમારે તમારી માના હમશે, માતાજીના હમશે.
માના કરણસિંહે કહી દીધો છે એટલે વાત થઈ ગઈ પૂરી.
ભલે હાલો, બરોબર ને? તો મળીએ કાલે નવા બ્લોગમાં.
કાલ મળી નવી નવા.
તમે કાલે નવી નહીં, નવા બ્લોગમાં મળીએ. હાલો, જય માતાજી.